આવાસના નામે તાયફા કરો, લાભાર્થીઓને તેની ફાળવણી ન કરો, કરોડોના બનેલા આવાસને ખંડેર બનાવો, રિપેરિંગના નામે ફરી લાખો રૂપિયા પડાવો અને નવા નવા આવાસની સ્કીમો ઊભી કરીને ફરી કરોડોનું પાણી કરો. આવું જ કંઈક રાજકોટમાં ચાલી રહ્યું છે. તો ચાલો આજે ભ્રષ્ટાચારીઓની પોલંપોલ ખોલીએ આ રિપોર્ટમાં. પ્રજાના પૈસાનો ધુમાડો કરતા ક્યાંયથી શીખવું હોય તો રાજકોટમાં મહાનગરપાલિકા તેનું જીવંત ઉદાહરણ છે, કારણ કે અહીં 3300 આવાસ ખાલી પડ્યા છે. તાયફા કરતા તંત્રએ લાભાર્થીઓને ફાળવણી જ નથી કરી અને કરોડોના ખર્ચે બનેલા આવાસ ખંડેર બની ગયા છે. ક્યાં ક્યાં આવાસની કેવી સ્થિતિ છે તે પણ અમે આપને જણાવીશું, પરંતુ તે પહેલા જરા આ નકશા સાથેના આંકડા પર નજર કરો. પહેલી આવાસની સ્કીમ પ્રેમ મંદિર પાછળ 12 ફેબ્રુઆરી 2010માં બની, જેમાં 360 આવાસ બન્યા અને ક્યારેય લાભાર્થીને ફાળવાયા જ નહીં. આજે રિપેરિંગની જરૂર છે. બીજી આવાસની સ્કીમ પોપટપરમાં 25 જુલાઈ 2019માં બની, 696 આવાસ બન્યા, આજ સુધી લાભાર્થીને ન ફાળવાયા અને આજે રિપેરિંગની જરૂર છે. જ્યારે ત્રીજી આવાસની સ્કીમ ગોકુલનગર પાસે 14 ઓક્ટોબર 2020માં બની, 128 આવાસ બન્યા, તમામ ખાલી છે અને આજે રિપેરિંગની જરૂર છે. ચોથી આવાસ સ્કીમ ભગવતીપરામાં 9 સપ્ટેમ્બર 2022માં બની, જેમાં 1538 આવાસ બન્યા, આજ સુધી તેને લાભાર્થીને ફાળવાયા નહીં. પાંચમી આવાસની સ્કીમ 80 ફૂટના રોડ સોરઠિયાવાડીમાં 29 ડિસેમ્બર 2022માં બની, 528 આવાસ બન્યા અને તમામ ખાલી છે. આ છે પોલ ખોલતા આંકડા રાજકોટના જુદા જુદા ચાર વિસ્તારના કે જ્યાં વર્ષો પહેલા આવાસ યોજનાના કામે હજારો ફ્લેટ તો બન્યા, પરંતુ આજ દિન સુધી જરૂરિયાતમંદ લોકોને ફાળવ્યા જ નહીં અને લાભાર્થીઓ ભાડાના મકાનમાં અથવા તો ઝૂંપડપટ્ટીમાં રહેવા મજબૂર છે. આ તો તમને રાજકોટના કયા ખૂણે કેટલા આવાસ ધૂળ ખાઈ રહ્યા છે અને ખંડેર બની રહ્યા છે તેના આંકડા બતાવ્યા, જે કડવી વાસ્તવિકતા છે અને ભ્રષ્ટાચારીઓના પાપના પુરાવા છે. હવે રાજકોટમાં 3318 આવાસ બનેલા છે અને જે ધૂળ ખાઈ રહ્યા છે, ખંડેર હાલતમાં છે. આવું અમે આંકડા પરથી નહીં, સ્થળ મુલાકાત પછી કહી રહ્યા છે. તમે ખુદ પણ જોઈ લો કેવી હાલત છે આવાસની.
કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મળીને અલગ અલગ વિસ્તારમાં આવાસ યોજનાનું નિર્માણ કરવામાં આવે છે. આવી જ એક આવાસ યોજના વર્ષ 2019માં પોપટપરા ખાતે બનાવવામાં આવી હતી. 600 કરતા વધારે ફ્લેટ છે તે અહીંયા બનાવવામાં આવ્યા હતા, પરંતુ કોર્પોરેશનની અનઆવડતના કારણે આ ફ્લેટ છે તે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે.
વીટીવી ન્યૂઝની ટીમ સૌથી પહેલા પોપટપરા વિસ્તારમાં 2019માં બનેલા આવાસની હાલત જોવા અને જાણવા પહોંચી તો અહીં દ્રશ્યો ભયાનક હતા. 696 આવાસ ખંડેર બની ગયા છે. જાડી ઝાંખરાનું સામ્રાજ્ય ઊભું થઈ ગયું છે. બારીઓના કાચ તોડી નાખવામાં આવ્યા છે. દરવાજા પણ તૂટી ગયા છે. દિવાલોમાં તિરાડો પડી ગઈ છે. લાઇટ ફિટિંગ તોડી ફોડી નાખવામાં આવ્યું છે. લાઇટના બોર્ડ ચોરાઈ ગયા છે. બાથરૂમની વસ્તુઓ અને નળ સહિતની વસ્તુઓ પણ ચોરી થઈ ગઈ છે. અહીં સ્થિતિ જોતા એવું લાગ્યું છે કે આ 40 કરોડના ખર્ચે બનેલું આવાસ નહીં, ખંડેર છે. જો લાભાર્થીઓને ફાળવાયા હોત તો કદાચ આવી હાલત ન બની હોત. આગળ વધતા અમારી ટીમે ગોકુળનગર પાસે આવેલા આવાસની હાલત જાણવા પહોંચી. અહીં પૂજ્ય રવિશંકર મહારાજ ટાઉનશીપ 2020માં બનાવવામાં આવી, જેમાં 128 આવાસ છે, પરંતુ લાભાર્થીઓને ફાળવવામાં ન આવતા ધૂળ ખાઈ રહ્યા છે. જ્યારે અમે આવાસની સ્થિતિ જાણવા અંદર પહોંચ્યા તો ઘરોને તાળા લાગેલા હતા. લોબીમાં ધૂળના થર જામી ગયેલા છે. પાણીના ટાંકાના ઢાંકણા પણ તૂટી ગયા છે. સોસાયટીમાં દારૂની ગેરકાયદેસર મહેફિલો થતી હોવાના પુરાવા પણ મળ્યા. અહીં લોકોને આવાસ ફાળવ્યાનું જાણવા મળ્યું, પરંતુ પાણીની કોઈ સુવિધા ન હોવાથી લોકો રહેવા નથી આવતા.
કુલ હે 128.
ખાસ અંદર શું સુવિધાઓ નથી તમને? શું
પાણીની સુવિધા નથી, બાકી બધી સુવિધા હે.
તો તમે રહેવા આવી ગયા છો? શું
પાણી વગર નથી આવ્યા.
ક્યારે આ તમને ફાળવવામાં આવ્યું છે મકાન?
2 મહિના ઉપર થઈ ગયું છે ને, 2-3 મહિના થયા.
પાણી નથી સાહેબ, પછી આમાં નળ, ઓલા સંડાસ બાથરૂમ નહીં, પણ નળ નહીં, લાઇટ નહીં, અમારે કેવી રીતના રહેવા આવવાનું?
કેટલા સમયથી તમને મળ્યું અહીંયા? કેટલો ટાઈમ થયો મળ્યું અહીંયા મકાન?
ઘણો ટાઈમ થઈ ગયો સાહેબ. આમ મળ્યું એને તમારે મહિનો જેવું, 2 મહિના 3 મહિના થઈ ગયા. એ લોકો એમ કે તમે કાઢી નાખો, તમે રહેવા કેવી રીતના આવું ગયો? સગવડ હોય તો અમે રહેવા આવીએ ને.
વાતો મોટી મોટી, પરંતુ કામગીરી શૂન્ય. આવી હાલત રાજકોટમાં પ્રધાનમંત્રી આવાસની છે. આગળ વધતા અમારી ટીમ ભગવતીપરામાં પહોંચી. અહીં પહોંચતા જ ચોંકાવનારી હકીકત સામે આવી, કારણ કે 2022માં મોટા ઉપાડે 1538 આવાસ તો ખડકી દેવામાં આવ્યા, જેને શહીદ રાજગુરુ ટાઉનશીપ નામ આપ્યું. પ્રધાનમંત્રીના હસ્તે લોકાર્પણ પણ કરાયું, પરંતુ આજ દિન સુધી ફાળવણી ન કરાઈ. અંદરની હાલત જાણવાનો અમે પ્રયાસ કર્યો તો સ્થિતિ ખરાબ હતી. ધૂળનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઘરોને તાળા મારેલા જોવા મળ્યા. બારીઓના કાચ તૂટેલા જોવા મળ્યા. જો કે સ્થિતિ હજુ ખરાબ નથી થઈ, જો વહેલી તકે લોકોને ફાળવી દેવામાં આવે, પરંતુ ભ્રષ્ટ નેતાઓ અને અધિકારીઓના પાપે આવાસનો ડ્રોચ નથી થયો અને 2 વર્ષથી આવાસ ધૂળ ખાઈ રહ્યા છે.
જરૂર એવા દઈ દેવા જોઈએ, પડ્યા પડ્યા સાફ સુફ થાય.
કેટલા સમયથી અહીંયા આવું છે?
આ 2 વર્ષથી આમ તો ક્લિયર થઈ ગયા ને 3 વર્ષ થઈ ગયા છે. બાકી 2 વર્ષ 22માં હોય હતા બાજુમાં કોમ્પ્લેક્સમાં, આમાંથી હોય પણ નથી બાકીના બધા. આ તો આ બધા સ્વિમિંગ વાળા બધા આવ્યા હતા એટલે સાફ સુફ બધા થયા, નકર સાફ સુફ નહોતા, એમને બધું પડ્યું હતું.
ગંદકી બધી થઈ ગઈ છે.
ગંદકી બહુ થઈ. આ તો હમણાં 15 દિવસ પહેલા ઓલા સ્વિમિંગ વાળા હતા બધા, એટલે બધા અહીંયા સાફ સુફ થયા રોડ રસ્તા બધા, નકર તો ચરક ને બધું વાસ આવતી એટલી બધી.
આગળ વધતા અમારી ટીમ શહેરના સોરઠિયાવાડી સર્કલ નજીક નિર્માણ પામેલા આવાસની સ્થિતિ જાણવા પહોંચી. 2022માં બનેલા આ 528 આવાસનું લોકાર્પણ તો મોટા ઉપાડે 2 વર્ષ પહેલા કરી દેવાયું, પરંતુ એક પણ લાભાર્થીને ફ્લેટ ફાળવાયા નથી. અંદરનો માહોલ જાણવાનો પ્રયાસ કર્યો તો સ્થિતિ હજુ ખૂબ સારી જોવા મળી. 2 વર્ષથી બંધ હોવાથી ફ્લેટમાં ધૂળ જામી ગઈ છે. જોકે અન્ય આવાસની ખંડેર હાલત કરતા અહીં સ્થિતિ થોડી સારી જોવા મળી અને જો વહેલી તકે લાભાર્થીઓને આવાસ અપાય તો આ કરોડોના ખર્ચે બનેલ આવાસ ખંડેર થતા બચી શકે છે. Bureau report, VTV news. કોંગ્રેસના નેતાઓએ જે દાવા કર્યા તે અમારી પડતાલમાં પણ સાચા સાબિત થયા છે. રાજકોટમાં આવાસના નામે બિલ્ડિંગો તો ખડકી દેવાયા, પરંતુ 3300 કરતા વધુ આવાસ લાભાર્થીઓને ફાળવાયા જ નથી અને હજારો આવાસની હાલત તો ખંડેર બની ગઈ છે, જેનું સમારકામ કરવામાં આવે તો પણ કરોડો રૂપિયા ખર્ચ કરવી પડે તેવી સ્થિતિ છે. અને સવાલ એ થાય છે કે દરેક લોકોને સપનાનું ઘર મળશે તેવી ગુલબાંગો મારતા નેતાઓ ક્યાં ઊંઘી ગયા છે? તમામ આવાસના લોકાર્પણ તો મોટા ઉપાડે કર્યા, ચૂંટણીઓ પહેલા તાઇફા પણ કર્યા, તો પછી લાભાર્થીઓને કેમ આવાસ ફાળવવામાં ન આવ્યા? શું માત્ર તાઇફા કરી લોકોને ભ્રમિત કરવામાં આવી રહ્યા છે? શું તાઇફાઓ માત્ર વોટ મેળવવા માટે થાય છે? આવાસના નામે મત લો છો તો ગરીબોને આવાસ ફાળવતા કેમ નથી? બસ બિલ્ડરોના ફાયદા માટે નેતાઓ અને અધિકારીઓ કામ કરે છે? સવાલો તો અનેક છે. તેવામાં 3300 આવાસ કેમ ખાલી છે અને કેમ આટલા વર્ષોમાં નેતાઓ અને અધિકારીઓ ઊંઘતા રહ્યા, તેનો જવાબ જનતાને આપવો જ જોઈએ.